વાહ રે વાહ મમ્મી, બહુ મસ્તના પકોડા બનાવેલા હતા. આ મને રેસીપી શીખવાડ ને, કઈ રીતના હોય છે આ પકોડાની રેસીપી?
હેલો ગાઈસ, તો આજે આપણે બનાવશું બ્રેડ પકોડાની રેસીપી. સૌપ્રથમ બે બટેટાને મેં બાફી લીધા છે. તેમાં મીઠું પણ એડ કર્યું હતું ચમચી એક, અને ત્યારબાદ તેને આપણે ફોલી લેવાના છે. બટેટા બફાઈ જાય ત્યારબાદ આપણે એને છોલી અને એક ડીશમાં રાખી દેવાના છે અને એના મોટા ટુકડા કરી લેવાના છે. આ રીતે મોટા મોટા ટુકડા કરી બટેટાને એક સાઈડમાં રાખી અને આપણે ચટણી તૈયાર કરશું. આ ગોળ આંબલીની ચટણી મેં તૈયાર કરી છે. તેમાં થોડી એવી વરિયાળી નાખી છે. ત્યારબાદ તેને બાફીને મિક્સચર કરી અને આપણે પલ્પને ઉકાળી લેવાનો છે અને તેમાં ધાણા જીરું ને મીઠું ઉમેરી દેવાનું છે અને આ રીતે આપણે ચટણી રેડી કરવાની છે. બીજી બાજુ આપણે મસાલાને વઘાર કરવાનો છે. કડાઈમાં તેલ મૂકશું આપણે અને ત્યારબાદ જીરાથી તેને વઘારશું. આદુ મરચાંની પેસ્ટ નાખી દેવાની છે થોડી એવી. એને સતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં બટેટા મેશ કરવાના છે અને આપણે તેને સતત હલાવતા રહેવાનું છે, નીચે ચોટે નહીં એ ધ્યાન રાખવાનું છે અને તેમાં મસાલા ઉમેરવાના છે.
સૌથી પહેલાં તેમની અંદર આપણે ગરમ મસાલો એડ કરી દીધો છે. ત્યારબાદ થોડુંક એવું ધાણા જીરું પણ એડ કરેલું છે અને સ્વાદ અનુસાર તેની અંદર મીઠું એડ કરવાનું છે. જો બટેટા બાફવામાં વધારે નાખેલું હોય તો આની અંદર ઓછું મીઠું નાખવાનું છે. ત્યારબાદ તેમની અંદર આપણે હળદર પણ નાખી દેવાની છે અને થોડુંક એવી હિંગ એડ કરી દેવાની છે.
તમે ખટાશ ગળાશ તમારા મત મુજબ કરી શકો છો. તમારે જેવું ઘરમાં ખટાશ ખાતા હોય તે રીતે કરી શકો છો. મેં અહીંયા અડધું લીંબુ જ નીચોવ્યું છે અને એક ચમચી ખાંડ નાખી છે. આ રીતે બધું એક રસ હલાવતું જવાનું છે અને બટેટાને મેશ કરતું જવાનું છે. આ તમે જોઈ શકો છો, મેં ખાંડ ઉમેરી છે. તમે તમારા મુજબ તમે નાખી શકો છો અને અમે અહીંયા તીખું નથી બનાવ્યું, તમે તીખું પણ કરી શકો છો અને ચટણી પણ ઉમેરી શકો છો. મેં આ રીતે બધા બટેટાને વઘારી અને સરસ રીતે મસાલો રેડી કરી લીધો છે. ત્યારબાદ આપણે એને મેસરની મદદથી બધું સરસ ક્રશ કરી લેવાનું છે અને સરસ સૂકો એવો મસાલો આ રીતે રેડી થાય છે. જોઈ તો શકો છો તમે, ડ્રાય એવો મસાલો તૈયાર થાય છે. અને ત્યારબાદ આપણે એને ધાણા ભાજીથી સરસ ગાર્નિશ કરી અને એક સાઈડ રાખી દેવાનો છે. બીજી સાઈડ આપણે બ્રેડનું પેકેટ લઈ લેવાનું છે અને સૌપ્રથમ આપણે બ્રેડમાં મસાલાને આપણે ચોપાડતું જવાનું છે. એક બ્રેડ ઉપર લઈ અને આપણે એને ચમચીની મદદથી મસાલો બધો લગાવી દેવાનો છે.
જો તમે અહીં સુધી પહોંચી ગયા હોય તો અમારો વિડીયો આ શેર કરવાનું ભૂલતા નહીં. જો જેને પકોડા બનાવતા ન આવડતા હોય એને કહો કે આ વિડીયો જુઓ, એને બનાવી લે ઘરે. શું કામે બહાર જઈને ખાવા છે? બહાર જઈને ખાઓ, કાંઈ વાંધો નહીં, પરંતુ તમે કોક દી ઘરે પણ ટ્રાય કરો કે કેવા બને છે તમારાથી.
આ બીજી બ્રેડને તેના પર રાખી અને આપણે મસાલાને બધા મસાલા રેડી કરેલા હોય તેના પર બધી બ્રેડ ઉપર આપણે લગાવી દઈશું અને બીજી બ્રેડ માથે રાખી અને આ રીતે બધી બ્રેડ રેડી કરી લેશું. ત્યારબાદ બીજી બાજુ આપણે આ બેટર કરવાનું છે તૈયાર. આ ચણાના લોટમાં મેં ચમચી હિંગ અને ચમચી મીઠું નાખી અને સરસ રીતે બધું મિક્સ કરવાનું છે. આપણે થોડા એવા ચપટી એવા સોડા નાખ્યા છે મેં, જેથી કરીને આપણે પકોડા ઉપર જે બેટર બને જાડું તે ભજીયા જેવું લાગે અને સરસ એવો ટેસ્ટ ભાવે. અમારા ઘરમાં તો આ રીતે ભાવે છે પકોડા. તમારે લોકો કઈ રીતે કરો છો તે જરૂર કોમેન્ટમાં જણાવશો. ઘણા લોકો મેંદાનું પણ કરે છે અને ઘણા લોકો ચણાના લોટનો પણ કરે છે અને ઘણા લોકો બંને મિક્સ કરે છે. ઘણા બેટર જાડું રાખે છે અને ઘણા બેટર પતલું કરે છે. અમે આ રીતે થોડું થીક એવું બેટર રાખીએ છીએ અને તેમાં આપણે ડીપ કરતા જવાનું છે બ્રેડને. આ બ્રેડને મેં કટ કરી લીધી છે. ત્યારબાદ તેને લોટમાં આપણે ડીપ કરી અને ફ્રાય કરવાની છે.
તો આપણે આટલી બધી બ્રેડનો મસાલો ભરાઈ ગયો છે. તો હવે હરેક બ્રેડને આપણે ચણાના લોટની અંદર ડીપ કરીને આપણે તળી નાખવાનું છે. એટલે બ્રેડને આપણે તળશું ને ચણાના લોટની અંદર એટલે એનું નામ બની જશે પકોડા. તો આપણા જે પકોડા છે ને હવે તૈયાર થઈ રહ્યા છે. તો તમે પણ તૈયાર થઈ જાઓ સબસ્ક્રાઈબ કરવા માટે. સબસ્ક્રાઈબ શું કામે નથી કરતા? તો અમારો નવો નવો વીડિયો આવશે. જો તમે સબસ્ક્રાઈબ કરશો તો અમને પણ થોડોક જુસ્સો આવશે કે નહીં ભાઈ, આપણા જરા જેટલા પણ સબસ્ક્રાઈબર્સ છે ને આપણો વીડિયો ગમે છે તો આપણે એના માટે કંઈક નવું નવું કોન્ટેન્ટ લઈ આવવું જોઈએ. ત્યારબાદ આપણે મીડિયમ ફ્લેમ ઉપર પકોડાને હવે તળવાના છે. ધ્યાન રાખવાનું છે કે તેલ ચડી ન જાય.
ત્યારબાદ આપણે પકોડાને આ રીતે ચીપિયાની મદદથી કાઢતું જવાનું છે ઝારામાં. બધું તેલ નીતરી જાય ત્યારબાદ આપણે ફરી તળી લેવાના છે બીજા બ્રેડને. આ રીતે બધા પકોડાને આપણે રેડી કરી લેવાના છે.
ત્યારબાદ બધા પકોડાને મેં ઠરવા દીધા છે. ત્યારબાદ હું એક પકોડો લઈ લઉં છું, તેને છે ને મોટા મોટા પીસીસની અંદર હું કાપી લઉં છું. કારણ કે છે ને હું જ્યારે સ્કૂલમાં હતો ને ત્યારે એને મને ત્યાં એક ભાઈ આવતા હતા, ત્યાં સમોસા અને પકોડાને બધું લઈને આવતા. પરંતુ જે પકોડાની ડીશ બનાવી દેતા ને માથે ચટણી નાખી દેતા બધી જાતની. એની પાસે તો ત્રણ જાતની ચટણી હતી, પણ અમારી પાસે શું છે, એક જાતની ચટણી છે. બધી ચટણી તમારે હોય છે તેની ઉપર છે ને નાખી દેવાની છે. ત્યારબાદ છે તમને યાદ હશે કે રસિકભાઈની ચટણી આવે લીલા કલરની, બહુ ખટ્ટી હોય છે, તે પર આની અંદર તમે એડ કરશો ને તો વધારે ભાવશે. ત્યારબાદ તેની અંદર ઝીણી એવી ડુંગળી તમારે એડ કરી દેવાની છે અને થોડીક એવી સેવ નાખી દેવાની છે. તમારી પાસે સિંગદાણા હોય તો સિંગદાણા તમે એડ કરાવી શકો છો. આની અંદર બધી વસ્તુ ચાલે છે. ત્યારબાદ આની અંદર એક વસ્તુ ભૂલવાની નથી, જલજીરા પાવડર. આ તમને એમ થાય કે જલજીરા પાવડર અંદર કેમ ભાવે? અરે યાર, મોજે મોજ પડશે, એકવાર ટ્રાય કરજો જલજીરા પાવડર નાખીને. તો આપણા થઈ ચૂક્યા છે, મસ્ત મજાની ડીશ થઈ ગઈ છે આપણી પકોડાની. તો મને હવે રેસિપી આવડી ગઈ છે, તમને આવડી કે નથી આવડી? અને આવડી ગઈ છે તો તમે બનાવવાના છો કે નથી બનાવવાના? વિચારજો ને શેર કરજો વિડીયોને. Thank you for watching અને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવી નવી અવનવી રેસિપીઝ માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાઈ દો, જેથી કરીને તમને નોટિફિકેશન અમારા વિડીયોની આવી જાય.